નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 2 બહુપદી વિશે ચર્ચા કરી હતી. આજે એક નવું ચેપ્ટર આપણે શરૂ કરવાનું છે, ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે મિત્રો, અને પ્રમાણમાં ખૂબ જ સહેલું ચેપ્ટર છે, જેના માર્ક્સ આપણે રોકડા કરી લેવાના છે. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની, ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. એમાં ક્વેશ્ચન નંબર 1. એની પહેલા મિત્રો, આ પ્રકારના એમસીક્યુ સોલ્વ કરવા માટે સૌથી પહેલા તમારી ટેક્સ્ટ બુકનું જે ચેપ્ટર છે તેનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કરો, તેમાં આપેલા સૂત્ર બધા વ્યવસ્થિત રીતે તૈયાર કરો, તેની નોટ બનાવો અને ત્યાર પછી આ બધા હેતુલક્ષી પ્રશ્નો સોલ્વ કરો. ચાલો તો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર 1. કોઈ સમાંતર શ્રેણી માટે એ 15 બરાબર ખાલી જગ્યા થાય. તો એ 15 નો અર્થ શું થશે મિત્રો? 15મું પદ આપણે મેળવવાનું છે, સમાંતર શ્રેણીનું 15મું પદ. તો આના માટે સૌથી પહેલા તમને n માં પદનું સૂત્ર આવડવું જોઈએ. તો સૂત્ર શું છે? Nમું પદ એટલે કે an, an બરાબર a plus n minus 1 into d, જેમાં a એટલે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, d એટલે એનો તફાવત અને n એટલે પદની સંખ્યા. બરાબર? આપણે શું મેળવવાનું છે? એ 15 એટલે કે n ની જગ્યાએ 15 મૂકશું. એ એટલે કે પ્રથમ પદ, પ્રથમ પદ આપણને નથી આપેલું અને n ની જગ્યાએ મૂકી દઈએ 15. સાદું રૂપ આપીએ તો આપણને જવાબ મળી જશે a plus 14 D. તો આના માટે આપણો સાચો ઓપ્શન કયો છે? બી. બરાબર? પણ આ બધા પ્રશ્નો તો મિત્રો એક માર્ક માટે છે, તો એના માટે આટલી લાંબી મેથડ કરવાની કોઈ જરૂરિયાત નથી. ડાયરેક્ટ શોર્ટકટ મેથડ લખી લેજો. તમને 15મું પદ પૂછેલું છે. હવે જેટલામું પદ પૂછેલું હોય તેના કરતા એક જેટલો ઓછો ડી. 15મું પદ છે તો ડી ની સંખ્યા કેટલી થશે? 14. એનો અર્થ કે 15મું પદ ડાયરેક્ટ આપણને મળી જશે એ પ્લસ 14 ડી. ક્લિયર? ચાલો આ જ રીતે માની લો કે 20મું પદ પૂછેલું હોય તો એ પ્લસ 19 ડી થશે. 25મું પદ પૂછેલું હોય તો એ પ્લસ 24 ડી થશે. ક્લિયર? તો આવા પ્રશ્ન માટે સૂત્ર વાપરવાની જરૂરિયાત નથી, સમય બગડવાની જરૂરિયાત નથી, ડાયરેક્ટ તમને આન્સર મળી જશે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 2. 2k plus 1 13 અને 5k minus 3 એક સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો કે ની કિંમત ખાલી જગ્યા છે. માર્ચ 2020 બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. અવારનવાર આવા પ્રશ્નો પૂછાતા રહે છે મિત્રો, અને ખૂબ જ સિમ્પલ પ્રશ્ન છે. હવે શું કીધું છે? ત્રણ પદ આપેલા છે, તે સમાંતર શ્રેણીના ક્રમિક પદો છે. ક્રમિક પદોનો અર્થ શું થાય? કોઈ પણ ત્રણ પદ સમાંતર શ્રેણીના ક્રમિક પદ છે. તો આપણને ખ્યાલ છે મિત્રો, સમાંતર શ્રેણીમાં ક્રમિક પદ વચ્ચેનો તફાવત હંમેશા સમાન રહે છે. તો એનો અર્થ એવો થાય કે જો બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરીએ કે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીએ, જવાબ કેવો મળવાનો છે? સમાન મળવાનો છે. તો અહીંયા આપણે લખીએ, બીજું પદ માઇનસ પ્રથમ પદ કરીએ કે ત્રીજું પદ માઇનસ બીજું પદ કરીએ, આનો જવાબ કેવો મળશે આપણને? સમાન મળશે. બસ આની અંદર કિંમત મૂકી દઈએ તો આપણને જવાબ મળી જશે. તો A2 બીજું પદ આપણને આપેલું છે 13 માઇનસ A1, A1 આપેલું છે 2k plus 1. પણ અહીંયા ધ્યાન રાખજો મિત્રો, અહીંયા બે પદ એક સાથે જોડાયેલા છે અને તેની આગળ માઇનસની નિશાની આવે છે, તો અહીંયા ફરજિયાત આપણે કૌંસ મૂકવો પડશે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા કૌંસ નથી કરતા, તો એનો જવાબ અહીંયા ખોટો મળશે. ક્લિયર? ચાલો, તે જ રીતે A3 ત્રીજું પદ આપેલું છે 5k minus 3 minus A2 બીજું પદ છે 13. ચાલો સાદું રૂપ આપીએ તો 13 માઇનસની નિશાની બંને પદને લાગશે, તો minus 2k minus 1 is equal to અહીંયા કૌંસ છૂટો કરીએ તો 5k minus 3 minus 13. તો 13 માઇનસ 1 એટલે 12, 12 minus 2k is equal to 5k minus 16. કે વાળા બંને પદને સાથે રાખીએ તો માઇનસ 2k, 5k ડાબી સાઈડ આવશે તો માઇનસ 5k is equal to minus 16 અને 12ને જમણી સાઈડ લઈ જઈએ તો માઇનસ 12. તો અહીંથી આપણને મળી જશે minus 7k is equal to minus 28. તો અહીંથી કે ની કિંમત આપણને મળશે માઇનસ 28ના છેદમાં માઇનસ 7 એટલે કે પ્લસ 4. કે ની કિંમત 4. આપણો આન્સર હશે ઓપ્શન નંબર બી. ક્લિયર? ફરી એક વખત રિપીટ કરીએ. કોઈ પણ ત્રણ પદ સમાંતર શ્રેણીના ક્રમિક પદ હશે, એનો અર્થ કે બે પદ વચ્ચેનો તફાવત સમાન હશે. બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો કે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીએ, જવાબ કેવો મળશે? સમાન મળશે. ક્લિયર? ચાલો આગળ વધીએ. Next question, question number 3. જો A3 બરાબર 8 અને A7 બરાબર 24 હોય તો A10 એટલે કે દસમું પદ આપણે મેળવવાનું છે. શું કરશું આના માટે? બે પદ આપણને આપેલા છે, ત્રીજું પદ 8 આપેલું છે, સાતમું પદ 24 આપેલું છે, આપણે મેળવવાનું છે દસમું પદ. તો સૌથી પહેલા આપણે જે મેળવવાનું છે તેને નક્કી કરી લઈએ મિત્રો. દસમું પદ મેળવવાનું છે તો દસમા પદનું સૂત્ર શું થશે? એ પ્લસ 9d, આ આપણને ખબર છે. એનો અર્થ કે દસમું પદ મેળવવા માટે આપણે એ ની જરૂર પડશે, પ્રથમ પદની, અને સામાન્ય તફાવતની જરૂર પડશે. તો આના માટે આપણને બે શરત આપેલી છે. A3 બરાબર 8 તો A3 એટલે ત્રીજું પદ, ત્રીજા પદનું સૂત્ર થશે a plus 2d is equal to 8 અને A7 બરાબર 24. તો A7 એટલે a plus 6d એના બરાબર 24 આપેલું છે. તો અહીંથી આપણને બે સમીકરણો મળી ગયા. આ બંને સમીકરણોનો લોપની રીતે આપણે ઉકેલ મેળવીએ, એટલે કે ડાયરેક્ટ આ બે સમીકરણની બાદબાકી કરવાની છે. તો માઇનસ માઇનસ અને માઇનસ, એ માઇનસ એ કેન્સલ થઈ જશે, 2d minus 6d, તો minus 4d is equal to 8 minus 24 એટલે કે માઇનસ 16. તો અહીંથી આપણને ડી ની કિંમત મળી જશે માઇનસ 16ના છેદમાં માઇનસ 4 એટલે કે પ્લસ 4. હવે આ ડી ની જે કિંમત મળી તેને કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ તો આપણને એ ની કિંમત મળી જશે. ડી ની કિંમત 4 એને પહેલા સમીકરણમાં મૂકી દઈએ તો એ પ્લસ 2d, D ની જગ્યાએ મૂકીએ 4 અને એના બરાબર આપેલા છે 8. સાદુરૂપ આપીએ તો એ પ્લસ 8 બરાબર 8. એનો અર્થ કે એ ની કિંમત અહીંથી આપણને મળી જશે 8 માઇનસ 8 એટલે કે 0. પ્રથમ પદ 0 મળી ગયું, સામાન્ય તફાવત 4 મળી ગયો. આપણે મેળવવાનું છે 10મું પદ, તો ડાયરેક્ટ આની અંદર કિંમત મૂકીએ તો 10મું પદ શું થશે? એ એટલે કે 0 પ્લસ 9 અને ડી ની કિંમત 4. સાદુરૂપ આપીએ તો અહીંથી આપણને જવાબ મળશે 36. આપણું 10મું પદ હશે 36, એટલે કે ઓપ્શન નંબર ડી. ક્લિયર? ખૂબ જ સિમ્પલ દાખલા છે, પરંતુ આની તમારે પ્રેક્ટિસ કરવી પડશે, અવારનવાર આ બધા દાખલાઓ ગણવા પડશે. ઘણા બધા વિદ્યાર્થીઓ શું કરે છે, માત્ર વિડીયો જોવે છે. વિડીયો જોવાથી પ્રશ્ન નહીં આવડે મિત્રો, આને બુકમાં લખવા પડશે, જાતે સોલ્વ પણ કરવા પડશે. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 4. જો એ બરાબર 2, પ્રથમ પદ 2 આપેલું છે, સામાન્ય તફાવત 4 આપેલો છે, તો S20 20 પદનો સરવાળો. અહીંયા ભૂલ ન કરતા, ઘણા બધા વિદ્યાર્થીઓ આને 20મું પદ સમજે છે, પણ આ 20મું પદ નથી મિત્રો, 20 પદનો સરવાળો પૂછેલો છે. તો સૌથી પહેલા તો સરવાળા માટેનું સૂત્ર તમને આવડવું જોઈએ. સરવાળા માટેના બે સૂત્રો છે. એમાં પહેલું સૂત્ર એ મોટું સૂત્ર છે, ક્યારે વાપરવાનું હોય? જ્યારે પ્રથમ પદ આપેલું હોય અને અંતિમ પદ ન આપેલું હોય ત્યારે. બીજું સૂત્ર છે એ નાનું સૂત્ર છે, પ્રથમ પદ અને અંતિમ પદ આપેલું હોય તો બીજા નંબરનું સૂત્ર વાપરવાનું. અહીંયા આપણને અંતિમ પદ નથી આપેલું, તો SN નું મોટું સૂત્ર વાપરશું. પહેલા આપણે સૂત્ર લખી લઈએ, n ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 into d. સૌથી પહેલા તો આ સૂત્ર તમને યાદ હોવું જોઈએ. હવે આ સૂત્રમાં n ની જગ્યાએ મૂકવાના છે 20, 20 પદનો સરવાળો પૂછેલો છે, a ની કિંમત આપી છે, d ની કિંમત આપેલી છે. ડાયરેક્ટ સૂત્રમાં કિંમત મૂકો, સાદુરૂપ આપો એટલે જવાબ મળશે. ચાલો તો એન ની જગ્યાએ 20 મૂકી દઈએ, તો 20ના છેદમાં 2 કૌંસમાં 2a, એ ની કિંમત 2 આપેલી છે, plus n minus 1, n એટલે 20, 20 માઇનસ 1 એટલે કે 19, અને ડી આપેલો છે 4. ચાલો સાદુરૂપ આપો ફટાફટ. 20ના છેદમાં 2 એટલે કે 10, 2 ગુણ્યા 2 4 અને 19 ગુણ્યા 4 એટલે કે 76. તો 10 અને 76 પ્લસ 4 એટલે કે 80, 80 ગુણ્યા 10, આપણો જવાબ આવવો જોઈએ 800. 20 પદનો સરવાળો કેટલો મળશે? 800, એટલે કે ઓપ્શન નંબર બી. ખાસ ધ્યાન રાખજો મિત્રો, ફક્ત સાદુરૂપમાં ભૂલ કરવાની નથી. સૂત્ર યાદ રાખો, કિંમત મૂકો, સાદુરૂપ આપો એટલે જવાબ મળશે. બરાબર? આવા પ્રશ્નના માર્ક જવા જોઈએ નહીં. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 5. જો 3 વત્તા 5 વત્તા 7 પ્લસ 9 આવું એન પદ સુધીનો સરવાળો 288 આપેલો છે, તો એન ની કિંમત ખાલી જગ્યા. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને સ્ટાન્ડર્ડ maths વાળા બાળકોએ તો આવા પ્રશ્ન મૂકવાના જ નથી. બરાબર? ચાલો અહીંયા શું કરશું મિત્રો, આગળના પ્રશ્નમાં આપણને સરવાળો માગેલો હતો આપણી પાસે. આ ક્વેશ્ચન રિવર્સ ક્વેશ્ચન છે, અહીંયા સરવાળો તમને આપી દીધેલો છે, તો પદની સંખ્યા માગેલી છે. હવે સૌથી પહેલા ચેક કરો, સરવાળા માટેના બે સૂત્ર છે. તો આ જે શ્રેણી આપેલી છે તેમાં અંતિમ પદ આપેલું છે કે નહીં તે પહેલા ચેક કરો. તો અહીંયા અંતિમ પદ આપણને આપેલું નથી, એનો અર્થ કે આપણે એસએન નું પહેલું સૂત્ર વાપરવાનું છે, બીજું સૂત્ર વાપરવાનું નથી. તો સૌથી પહેલા એસએન નું સૂત્ર લખી નાખીએ. એસએન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 into d. હવે આ સૂત્રમાં કિંમતો મૂકતા જઈએ. એસએન એટલે સરવાળો, સરવાળો આપણને અહીં આપી દીધેલો છે 288, તો એસએન ની જગ્યાએ મૂકીએ 288. એન તો આપણે મેળવવાનો છે, તો એન ના છેદમાં 2 એઝ it is રહેવા દઈએ. 2a, એ આપેલું છે 3, એટલે કે 3 ગુણ્યા 2 6 પ્લસ એન માઇનસ 1 અને ડી ની કિંમત કેટલી થશે? 5 માઇનસ 3 2. ડી એટલે બીજું પદ માઇનસ પ્રથમ પદ. ચાલો હવે સાદુરૂપ આપીએ આનું. હવે સાદુરૂપ આપવા માટે ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા જે છેદનું પદ 2 છે આને સૌથી પહેલા 288 સાથે ગુણાવી દઈએ. તો 288 ગુણ્યા 2 એટલે કે 576 બરાબર એન કૌંસમાં 6 પ્લસ 2 નો ગુણાકાર બંને પદ સાથે થશે 2n minus 2.
તો 576 બરાબર એન કૌંસમાં 6 માઇનસ 2 એટલે કે 4, તો 2n plus 4. હવે એન ને અંદર ગુણાવીએ તો 576 બરાબર 2n square plus 4n. Clear? હજી આનું સાદુરૂપ આપીએ તો 2n square plus 4n, 576 જે ડાબી સાઈડ છે એને જમણી સાઈડ લાવીએ તો માઇનસ 576 બરાબર 0. તો અહીંથી તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો, આ એક દ્વિઘાત સમીકરણ મળે છે અને આ દ્વિઘાત સમીકરણના આપણે અવયવ પાડવા પડશે. તો સૌથી પહેલા શું કરશું? આ સમીકરણ જે મળે છે આને થોડુંક નાનું સમીકરણ બનાવીએ. આપણે જોઈ શકીએ છીએ ત્રણેય પદ યુગ્મ સંખ્યા છે, એટલે કે બેકી સંખ્યા છે. તો આને બે વડે આપણે સૌથી પહેલા ડિવાઈડ કરી દઈએ અથવા તો બે કોમન કાઢી લઈએ. તો અહીંથી જો બે સામાન્ય લેશું તો આપણને મળશે n square plus 2n minus 288 બરાબર 0. હવે આના અવયવ પાડવા પડશે. ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા અવયવ પાડવામાં તકલીફ પડે છે, તો શાંતિથી આને સમજજો, આના અવયવ કઈ રીતે પાડવા. છેલ્લી સંખ્યા છે 288. આ 288 ના એવા અવયવ પાડવાના છે કે જેની બાદ બાકી પ્લસ 2 મળે. ઘણા બધા વિદ્યાર્થીઓના આમાં ખ્યાલ નથી આવતો અને ભૂલ કરે છે, તો ધ્યાન રાખજો, 288 ના અવયવ પાડવાના છે, પણ તે અવયવોની બાદ બાકીનો જવાબ કેટલો મળવો જોઈએ? પ્લસ 2. હવે જો અવયવ પાડતાય ન આવડતા હોય તો એના માટે પણ ધ્યાન રાખજો, થોડુંક રફ કામ કરી લેવાનું. અહીંયા આપણે લખીએ 288. તો આ 288 આપણને ખબર છે મિત્રો, બેકી સંખ્યા છે, યુગ્મ સંખ્યા છે, તો આનો ભાગ 2 સાથે ચાલશે. તો 2 સાથે આનો ભાગ ચલાવીએ તો અહીંયા વધશે 144. હજી પણ આ યુગ્મ સંખ્યા છે તો 2 સાથે ભાગ ચલાવો તો અહીંયા મળશે આપણને 72, 36. આ જ રીતે આગળ વધીએ તો 18, 2 અને 9. બરાબર છે. હવે અહીંયા સુધીની બધી સંખ્યા આપણને યુગ્મ મળતી હતી, પણ હવે આ સંખ્યા અયુગ્મ છે તો 9નો ભાગ કોની સાથે ચાલશે? 3 સાથે. તો 3 તેરી 9 અને હજી પણ 3 સાથે ભાગ ચલાવો તો અહીંયા મળી જશે 1. તો આ બધા આપણા અવયવ થયા. હવે આ અવયવોનું શું કરવાનું છે? એની બાદબાકી કરવાની છે અને જવાબ લાવવાનો છે પ્લસ 2. તો શાંતિથી સમજજો, 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16. બરાબર છે. તો આ બધા પહેલા 4 પદનો ગુણાકાર કેટલો મળી ગયો આપણને? 16 મળી ગયો. હવે એ જ રીતે આ નીચેના 3 પદનો ગુણાકાર જુઓ, 3 દુ 6, 6 તેરી 18. તો 16 અને 18, આપણને ખ્યાલ આવી જાય કે 18 માંથી 16 બાદ કરીએ જવાબ કેટલો મળી જશે? 2 મળી જશે, બરાબર છે. તો આપણા બે અવયવ કયા કયા થઈ ગયા? 16 અને 18. 288 એક સંખ્યા હતી આપણી પાસે, આના આપણે બે કટકા કરી દીધા, એક 16 અને એક 18. હવે આની બાદબાકી આપણે કરવાની છે. જ્યારે પણ બાદબાકી કરવાની હોય મિત્રો, તો એક અવયવ પ્લસ રાખવો પડશે અને એક અવયવ માઇનસ રાખવો પડશે. પણ કોને પ્લસ રાખવો અને કોને માઇનસ રાખવું, તો એના માટે આ વચ્ચેની નિશાની જોઈ લેવાની. વચ્ચેની નિશાની પ્લસની છે, તો આ વચ્ચેની નિશાની મોટી સંખ્યાને આપી દો. તો મોટી સંખ્યા છે 18, આને આપી દઈએ પ્લસ અને આને આપી દઈએ માઇનસ. તો આ આપણા અવયવ થઈ ગયા. એક અવયવ થઈ ગયો 18, બીજો અવયવ છે માઇનસ 16. તો ડાયરેક્ટ અહીંથી આપણે લખી શકીએ એન પ્લસ 18 અને બીજા કૌંસમાં એન માઇનસ 16, આના બરાબર 0. સાદુરૂપ આપીએ તો એન પ્લસ 18 બરાબર 0 અને એન માઇનસ 16 બરાબર 0. તો અહીંથી આપણને આન્સર મળશે એન બરાબર માઇનસ 18 અથવા તો એન બરાબર 16. હવે આ એન એટલે શું છે મિત્રો? પદની સંખ્યા છે. ખાસ ધ્યાન રાખજો, પદની સંખ્યા ક્યારેય પણ ઋણ ન હોઈ શકે, એટલે કે એન નો જવાબ માઇનસ 18 પોસિબલ નથી. તો એન નો જવાબ કેટલો હોવો જોઈએ? 16. આ આપણો ફાઇનલ આન્સર હશે. તો આ ક્વેશ્ચન માટે આન્સર આપણો છે સી. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને સાદુરૂપ પણ ખૂબ અગત્યનું છે, તો વ્યવસ્થિત રીતે તમારી બુકમાં લખી લેજો અને આ પ્રશ્નને અવારનવાર પ્રેક્ટિસ કરતા રહેજો. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર. ક્વેશ્ચન નંબર 6. ચાર સંખ્યાઓ સમાંતર શ્રેણીમાં છે, તેમનો સરવાળો 72 છે. આમાંની સૌથી મોટી સંખ્યા એ સૌથી નાની સંખ્યાથી બમણી હોય તો તે સંખ્યાઓ ખાલી જગ્યા છે. ખૂબ જ સરસ પ્રશ્ન છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રશ્ન જોઈને તેને એટેન્ડ પણ કરવાની ટ્રાય નહીં કરે, ડાયરેક્ટ આને અઘરો પ્રશ્ન ગણીને એને મૂકી દેશે. પણ ખૂબ જ સિમ્પલ પ્રશ્ન છે મિત્રો, શાંતિથી વિચારો. એણે શું કીધું છે? ચાર સંખ્યાઓ સમાંતર શ્રેણીમાં છે, તે ચારેય સંખ્યાનો સરવાળો આપણને આપી દીધો છે 72. હવે બીજી એક શરત આપેલી છે આપણને કે સૌથી મોટી સંખ્યા એ સૌથી નાની સંખ્યાથી બમણી છે. હવે ચાર ઓપ્શન ચેક કરો તો બધી સંખ્યાઓ તમને ક્રમમાં જ ગોઠવીને આપેલી છે. એનો અર્થ એવો થયો કે પહેલી સંખ્યા છે એ સૌથી નાની થઈ અને છેલ્લી સંખ્યા છે એ સૌથી મોટી થઈ. હવે આપણને શું કીધું છે? સૌથી મોટી સંખ્યા એ નાની સંખ્યાથી બમણી છે.
બરાબર? આ શરત લાગુ પાડો તો એક એક ઓપ્શનમાં, પહેલા ઓપ્શનમાં આવું પોસિબલ છે? જુઓ તો સૌથી નાની સંખ્યા 4 છે, 4ના બમણા કરો તો 8 થાય, પણ આપણને આપેલું છે 16, તો આ પહેલો ઓપ્શન તો પોસિબલ નથી, આ એ ઓપ્શન તો રોંગ થઈ ગયો. બરાબર છે? બીજા ઓપ્શનમાં ચેક કરો, સૌથી નાની સંખ્યા 12 આપેલી છે, 12ના ડબલ કેટલા થાય? 24. તો છેલ્લી સંખ્યા 24 જ આપેલી છે, તો આપણી શરતનું પાલન થઈ ગયું. એનો અર્થ કે આપણો સાચો વિકલ્પ કયો છે? બી. તો બાકીના બે ઓપ્શનનું શું? બાકીના બે ઓપ્શન ચેક કરવાની જરૂરિયાત પણ નથી. બરાબર? અને જો તમે ચેક કરશો તો આ શરતનું પાલન નહીં જ થતું હોય. અહીંયા ચેક કરીએ આપણે, અહીંયા સંખ્યા 10 આપેલી છે તો છેલ્લી સંખ્યા 20 હોવી જોઈએ, પણ 16 આપેલી છે. તે જ પ્રમાણે અહીંયા પહેલી સંખ્યા 2 છે તો 2 ના ડબલ 4 હોવા જોઈએ, પણ અહીંયા 8 આપેલો છે. એનો અર્થ કે એક જ ઓપ્શન એવો છે કે જેમાં આ શરતનું પાલન થાય છે. હવે તેનો સરવાળો કેટલો આપેલો હતો? 72. પણ આ પણ આપણે ચેક કરવાની જરૂરિયાત નથી. આપણી એક શરતનું પાલન થઈ ગયું અને એક જ ઓપ્શન એવો છે કે જે આ શરતનું પાલન કરે છે, તો બાકીની કોઈ શરત કે બીજા કોઈ વિકલ્પ ચેક કરવાની જરૂરિયાત નથી. બરાબર છે? તો આપણો સાચો ઓપ્શન છે બી. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 7, સમાંતર શ્રેણી √3, √12, √27, આનું 10મું પદ ખાલી જગ્યા થાય. ખૂબ સરસ પ્રશ્ન છે અને ગણતરી પણ સારી છે આમાં. હવે શું કરશું મિત્રો? આપણે ગોતવાનું શું છે? 10મું પદ. તો સૌથી પહેલા અહીંયા આપણે લખી લઈએ 10મા પદનું સૂત્ર. 10મા પદનું સૂત્ર શું થશે? A plus 9d. બરાબર છે? એનો અર્થ કે આપણે પ્રથમ પદ મેળવવાનું છે અને સામાન્ય તફાવત મેળવવાનું છે. એના માટે આપણને ત્રણ પદ આપેલા છે. તો સામાન્ય તફાવત તો આપણને ખબર છે મિત્રો, સામાન્ય તફાવત આપણે કઈ રીતે મેળવીએ છીએ? બીજું પદ માઇનસ પ્રથમ પદ. પણ અહીંયા બીજું પદ છે વર્ગમૂળમાં 12 અને પ્રથમ પદ છે વર્ગમૂળમાં 3, તો અહીંયા ગણતરી થઈ શકશે નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા શું કરશે? વર્ગમૂળમાં 12 માઇનસ વર્ગમૂળમાં 3 એટલે કે વર્ગમૂળમાં 9 લખીને આવશે, પણ આની બાદબાકી આ રીતે ન થાય. બરાબર? તો આના માટે શું કરશું? આવું તો પોસિબલ નથી. તો સૌથી પહેલા આપણને જે સમાંતર શ્રેણી આપેલી છે આનું આપણે સાદુરૂપ મેળવશું. બરાબર? પ્રથમ પદ આપણને આપેલું છે √3, આને એઝ it is રહેવા દઈએ. બીજું પદ આપેલું છે વર્ગમૂળમાં 12, તો આ 12ના અવયવો પાડી દઈએ મિત્રો, 4 ગુણ્યા 3. બરાબર છે? તે જ રીતે છેલ્લું પદ છે વર્ગમૂળમાં 27, તો આના પણ અવયવો પાડી દઈએ, 9 તેરી 27. હવે શું થશે? તો આ √3 એઝ it is, અહીંયા 4નું વર્ગમૂળ થાય 2, આપણને ખ્યાલ છે, તો આને આપણે લખી શકીએ 2√3. અને તે જ રીતે આમાં 9નું વર્ગમૂળ કેટલું થશે? 3, તો આને લખી શકીએ 3√3. સૌથી પહેલા આપણે આને સાદુરૂપ આ રીતે આપવું પડશે. બરાબર છે? હવે આપણે આનો સામાન્ય તફાવત મેળવી શકીએ.
તો સામાન્ય તફાવત માટે બીજું પદ 2√3 માઇનસ પ્રથમ પદ છે √3. તો 2√3 માઇનસ √3, બે વખત √3 હતા, એમાંથી એક વખત √3 બાદ થયા, તો આપણને શું મળશે? √3 મળશે. એનો અર્થ કે સામાન્ય તફાવત આપણને મળી ગયો √3 અને પ્રથમ પદ પણ આપણું કેટલું છે? √3. તો પ્રથમ પદ અને સામાન્ય તફાવત બંને મળી ગયા. આને આપણે મૂકી દઈએ તો A10 બરાબર પ્રથમ પદ છે √3 વત્તા 9 ગુણ્યા ડી, ડી ની કિંમત પણ √3 છે, તો √3 પ્લસ 9 √3 શું આવશે? 10 √3. આપણો જવાબ હોવો જોઈએ 10 √3. પણ આવો તો જવાબ આપણને ઓપ્શનમાં નથી આપેલો, તો શું કરવાનું? હજી પણ આનું થોડુંક સાદું રૂપ આપવું પડશે. હવે વિચારો તો મિત્રો, અહીંયા બાર કેટલું પદ છે? 10. આ 10 ને જો વર્ગમૂળની અંદર મોકલવો હોય તો શું કરશું? અહીંયા આપણે શું કર્યું? તો આ 4 ને આપણે વર્ગમૂળની બહાર લાવવો હતો, તો 4 નું વર્ગમૂળ લીધું 2, બરાબર છે? તે જ રીતે 9 ને બહાર લાવવા માટે 9 નું વર્ગમૂળ આપણે લીધું 3. હવે અહીંયા 10 ને અંદર મોકલવો છે, તો અંદર મોકલવો હોય તો 10 નો વર્ગ કરવો પડશે. તો એનો અર્થ એવો થાય કે આ વર્ગમૂળની અંદર 10 ને મોકલીએ તો 10 નો વર્ગ 100 ગુણ્યા 3, તો આપણો જવાબ કેટલો હશે? વર્ગમૂળમાં 300. તો આપણું દસમું પદ થશે વર્ગમૂળમાં 300. આ આપણો ફાઇનલ આન્સર હશે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, આને તમારી બુકમાં લખી લેજો, અવારનવાર આવા બધા પ્રશ્નોની પ્રેક્ટિસ પણ કરતા જજો. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 8. જે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત 8 હોય, સામાન્ય તફાવત આપણને આપી દીધેલો છે, એટલે કે ડી આપણને આપી દીધું છે 8, તો તે શ્રેણી માટે એ 30 માઇનસ એ 25, 30મું પદ માઇનસ 25મું પદ, આનો જવાબ ખાલી જગ્યા હશે. ખૂબ સિમ્પલ પ્રશ્ન છે, કાંઈ કરવાનું નથી. એ 30 માઇનસ એ 25, તો 30મું પદ, આનું સૂત્ર શું થશે? હમણાં આપણે ભણી ગયા, 30મું પદ એટલે કે એ પ્લસ 29 ડી, આ minus as it is. A 25, 25મા પદનું સૂત્ર શું થાય? એ પ્લસ 24 ડી. પણ હવે અહીંયા ભૂલ ન કરતા, અહીંયા બે પદ જોડાયેલા છે, આગળ માઇનસની નિશાની છે, તો આ પદને શું કરવું પડશે? કાઉન્સમાં મૂકવું પડશે. જો અહીંયા કાઉન્સ નહીં કરો તો જવાબ ખોટો મળશે, બરાબર? ચાલો હવે આ કાઉન્સ છૂટો કરીએ, એટલે કે માઇનસની નિશાની બંને પદને લગાડીએ, તો એ પ્લસ 29 ડી માઇનસ એ માઇનસ 24 ડી. તો અહીંથી પ્લસ એ માઇનસ એ બંને કેન્સલ થઈ જશે. 29 ડી માઇનસ 24 ડી એટલે કે 25 ડી, અને ડી ની કિંમત અહીંયા આપણને આપેલી છે 8. સોરી, અહીંયા ભૂલ થઈ ગઈ છે આપણી, 29 માઇનસ 24 એટલે કે 5 ડી, અને ડી ની કિંમત આપણને આપેલી છે 8, તો 5 ગુણ્યા 8 આપણો આન્સર હોવો જોઈએ 40, એટલે કે ઓપ્શન નંબર સી. ફક્ત સાદું રૂપમાં ધ્યાન રાખવાનું છે મિત્રો, જો અહીંયા કાઉન્સ કરતા ભૂલાઈ જશે તો જવાબ આપણો કેવો આવશે? ખોટો આવશે. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 9, એક સમાંતર શ્રેણી આપેલી છે 21, 42, 63. આનું ખાલી જગ્યાનું પદ 210 છે. કેટલામું પદ 210 થાય, એટલે કે પદની સંખ્યા અહીંયા મેળવવાની છે. તો આ 210 શું આપેલું છે વિચારો તો. સૌથી પહેલા સમાંતર શ્રેણીમાંથી પ્રથમ પદ મેળવી લઈએ. પ્રથમ પદ છે 21. તફાવત મેળવી લઈએ. તફાવત એટલે બીજું પદ માઇનસ પ્રથમ પદ, તો 42 માઇનસ 21 એટલે કે 21, બરાબર. હવે ખાલી જગ્યાનું પદ 210 છે, કેટલામું પદ 210 છે? તો એનો અર્થ કે અહીંયા આપણને એ એન, એનમું પદ આપેલું છે. એનમું પદ કયું આપી દીધેલું છે? 210 આપી દીધેલું છે. અને આપણે પદની સંખ્યા મેળવવાની છે, કે એટલે એનની કિંમત અહીંયા મેળવવાની છે. તો એનમું પદ આપેલું છે તો એનમાં પદનું સૂત્ર વાપરશું અહીંયા. તો એનમાં પદનું સૂત્ર શું થશે? A plus n minus one into D. આની અંદર કિંમત મૂકીએ. એનમું પદ 210 આપી દીધેલું છે. એ એટલે પ્રથમ પદ 21 plus n minus one D, n તો આપણે મેળવવાનો છે, અને ડી એટલે સામાન્ય તફાવત 21 આપેલું છે. ચાલો સાદુરૂપ આપીએ તો 210 બરાબર 21 પ્લસ આ 21 ને બંને પદ સાથે ગુણાવીએ તો 21 એન માઇનસ 21, 21 નો ગુણાકાર એક સાથે એટલે 21, તો આ પ્લસ 21 માઇનસ 21 બંને કેન્સલ થઈ જશે અને અહીંથી આપણને મળશે 21 એન બરાબર 210. તો એન ની કિંમત કેટલી થશે? 210 ના છેદમાં 21 એટલે કે 10. તો આપણું પદ કેટલામું હશે? 10મું પદ, એટલે કે ફાઇનલ આન્સર હશે ઓપ્શન નંબર બી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ અને આજના લેક્ચરનો આ છેલ્લો ક્વેશ્ચન છે. સમાંતર શ્રેણી માટે એ 18 માઇનસ એ 14 બરાબર 32 હોય તો ડી બરાબર ખાલી જગ્યા. ખૂબ સિમ્પલ પ્રશ્ન છે અને અગાઉ પણ આવો પ્રશ્ન આપણે ભણી ગયા છીએ. ચલો ફટાફટ સોલ્વ કરો. હું તમને સોલ્યુશન આપું એની પહેલા તમને જવાબ મળી જવો જોઈએ. આપણને સમીકરણ આપેલું છે એ 18 માઇનસ એ 14 બરાબર 32.
હમણાં આપણે વાત થઈ તે પ્રમાણે એ 18 એટલે એ પ્લસ 17 ડી માઇનસ એ 14 એટલે કે એ પ્લસ 13 ડી. પણ કૌંસ ભૂલવાનો નથી, બે પદ જોડાયેલા છે, અગાઉ માઇનસ છે તો અહીંયા કૌંસ ભૂલવાનો નથી. અને એના બરાબર આપણને 32 આપી દીધેલું છે. ચાલો હવે માઇનસની નિશાની બંને પદને લગાડીએ તો એ પ્લસ 17 ડી માઇનસ એ માઇનસ 13 ડી બરાબર 32. તો પ્લસ એ માઇનસ એ બંને કેન્સલ, 17 ડી માઇનસ 13 ડી એટલે કે 4 D is equal to 32. અને અહીંથી જો ડી ને સૂત્રનો કર્તા બનાવીએ તો 32ના છેદમાં 4 એટલે કે 8, આપણને સામાન્ય તફાવત મળશે 8, એટલે કે ઓપ્શન નંબર એ. મિત્રો, ખૂબ જ અગત્યના પ્રશ્ન હતા. બધા પ્રશ્ન તમારી બુકમાં વ્યવસ્થિત લખી લેજો, અવારનવાર બધા પ્રશ્નની પ્રેક્ટિસ કરજો. હજી પણ ઘણા બધા આવા પ્રશ્ન આપણે આગળ જોવાના છે, જેનો વિડીયો ટૂંક જ સમયમાં તમારા સુધી પહોંચી જશે. Thank you.